તો ન્યૂ બ્લોગ, તો અમારા બ્લોગમાં સ્વાગત છે. જય મોગલ, જય હોનલ, જય દ્વારકાધીશ. તો આજ એટલે કે અમારી ગીરની તમને પૂરી પૂરી મુલાકાત કરાવશું, તો બના રહેજો એન્ડ સુધી બ્લોગમાં. છે અમારા સલીમભાઈ ગાડી લઈને, કારણ કે ગાડી રિપેર કરાવવા ગયા છે, મોટું તોડીને આવ્યા છે. આ છે અમારા સલીમભાઈ ને આ છે અમારી ગીર, એટલે કે પૂરું છે જંગલ. આગળ જવાનું છે સલીમભાઈની ફાટકે, એટલે એન્ડ સુધી અમારા બ્લોગમાં બના રહેજો, કારણ કે ઉમરભાઈ ફોરેસ્ટ ગાર્ડવાળા હજી તો આવ્યા નથી, કારણ કે એને મોબાઈલમાં પડી છે તકલીફ. ઉમરભાઈ પહેલાં તો એનો મોબાઈલ માંદો પડ્યો છે ને આ છે અમારા સલીમભાઈ. તો અત્યારે છે ચાર, મારા ભાઈ કિક મારો, હાલો જાય આરામથી. આગળ તમને સાલેસનમાંથી ફૂટશે ફટાઈ ગયા એટલે ખબર પડે સલીમભાઈની ગાડી નીકળી. ભાઈ ભાઈ એ જાય નીકળા આવડે સોસી હો કે ખાખરામાં નો ચડી જાય. તો ગયા છે અમારા સલીમભાઈ. હાય ગાઈસ, તો આ છે અમારું જંગલ, એટલે જંગલની વચમાં છે અમારે અહીંયા ફાર્મ, એટલે આ છે ફાર્મ. તો અત્યારે તમને ફાર્મ બાજુ અમે જઈએ છીએ, એટલે ફાર્મ તમને આગેથી બતાવશે, કારણ કે અત્યારે ત્યાં ડેલો બંધ છે. બાકી અમે તમને ત્યાં જઈને બતાવે, કોઈના ઓલામાં એમને ન જવાય, બાકી પછી રિપેર કરી નાખે આરામથી. એટલે ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે આ છે ગીર. ને અમારા સલીમભાઈ આરામથી જાય છે ગાડી લઈને. બીજા છે માંડેલા હતી. આ છે ફાર્મ, જોઈ શકો છો તમે, આ ગીરની વચમાં છે ફાર્મ. ના દ્વારકા વાળો એટલે કે કૃષ્ણ કનૈયાનો ફોટો ડેલા ઉપર છે. એના પાસે છે હાવજો ને હરણ. ને અહીંયા આવે તો એ ભેહું વાળા અહીંયા બેહે. ને આ છે પૂરી પૂરી ફેન્સી. એટલે અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો, કારણ કે આવું તમને જોવા મળશે. ગીરની મજા ક્યાંક અલગ હોય, પણ ધ્યાન રાખો મારા ભાઈ, બાકી આમાં હાવજોની રંજાડ વધારે હોય એમ, એટલે ધ્યાન રાખવું જરૂરી છે. આ છે અમારે બેડી, એટલે કે બોર હજી આવ્યા નથી આની અંદરથી. આ છે અમારું ગીર, આ છે અમારું જંગલ, એટલે કે ગાંડી ગીર. આમાં કાંઈ હજી તક કાંઈ છે નહીં, કારણ કે દિવસનું કોઈ ન હોય આમાં. એને ખબર છે યાર, જાનવર કરતા માણસ બહુ ખરાબ હોય છે, એટલે જાનવરે પોતાની જગ્યા મેકીને વયા જાય, આપણા કરતા જાનવર વધારે સારા હોય એમ. ખબર તો પડે યાર કે હવાર થાય તો ક્યાંક હોય તો જવું જોઈએ. આપણે એ ખબર ન પડે કે આપણે જાવું કે ન જવું. આપણે ગમે ત્યાં પડ્યા રહી, ક્યાંક મહેમાન થઈને ગયા હોય તો પડ્યા રહી સાત આઠ. આ ગીર છે. તો બના રહેજો એન્ડ સુધી બ્લોગની અંદર, કારણ કે હજી તો તમને જાજુ એટલે કે બહુ ઘણું બધું બતાવવાનું છે. તો બના રહેજો એન્ડ સુધી બ્લોગની અંદર. એટલે કે તમને અત્યારે નવું બતાવ્યું, કારણ કે ગીરમાં જ આવું તમને જોવા મળે. આ છે મારે કરમદી, કરમદી નહીં કંથારી. આ છે કંથારી, એટલે પાકી ગયા છે. ખાવાની ક્યાંક મજા અલગ આવે. ક્યારેક આવો ગીરમાં, તમને ખાવાની મજા આવશે.
એક કંથારી ભેગી તો તમને આખું વિસાવી દી. પાકલ ખાવ તો વાંધો નહીં, કાશી ખાવ ને ગમે ને યાર આંખ મારી લો તમે. હા, આ છે મારી કંથારી. ખાવાની ક્યાંક મજા અલગ આવે. ગીરમાં જ હોય ભાઈ આવું બધું. શેકલા કિલોર કરે આરામથી ભીખા ખ્યાસ યાર. મને લાગે કે આ શેકલાનો લગન લાગે તો જ એટલા બધા ભેગા થયા હોય. તો આ છે કંથારી. તો જાજુ બધું ભાઈ ગીરમાં ખાવાનું, ખાવામાં ધ્યાન રાખવાનું, બાકી દાંતું પડી જાય એવું હોતે ને હોય આમાં ગીરમાં. કોઈ દાંતણ કરવામાં ધ્યાન રાખવું જરૂરી છે. એન્ડ સુધી બના રહેજો બ્લોગમાં, કારણ કે અત્યારે જવાનું છે મારે સલીમભાઈની ફાટકે. આગળ તમે જોઈએ ને, ઓછી ગાડી આવડતી હતી એને, પછી આવી કંથારીમાં સડી ગયો હોય તો ભાઈ પછી ઢોવામાં કાઢવો વહેમો થાય એને. બના રહેજો એન્ડ સુધી બ્લોગની અંદર. હાય ગાય, તો આવી ગયા છે અમે સલીમભાઈની ફાટકે, કારણ કે તમને કાલ તો બતાવી હતી ફાટક, તે અમારા આ ભાઈ નતા, તો એ ખાવામાં બીજી હતા. આ ભાઈને ખાવા સિવાય બીજું પસંદ નથી, કે પેટ પેલાવા પછી તમે બધાય. અમારા ભાઈ જો સલીમભાઈ ગાડી લઈને આરામથી બેઠા છે. આ એ ફાટક એવી છે કે અહીંયા જાનવરનો બહુ ત્રાસ છે, એટલે કે અમારા સલીમભાઈને રાખવામાં આવ્યા. અમે હવે તો ભાગી જાય, પણ અમે ન ભાગી. આના જેવી જ મારી પાસે ફાટક છે. પૈસા હકલે જો મારો ભાઈ, પગાર આવી ગયો લાગે છે. હકલી લે, હકલી લે, બહુ ઝાઝાદી નહીં હાલે, વપરાઈ જાય.
30,000 રૂપિયા આવ્યા.
30,000? એટલે તો તારો ભેગો આવ્યો તો ઉપાડવા યાર. તમારા સલીમભાઈ જો મોબાઈલ રાખવાનો ક્યાંક અલગ છે. જો જો ટીંગાઈશ ને હાવ બગા હાલે છે ઈ હોતે નહીં ડબલું પાણીના સીસા, એટલે દુકાન યાર આખી માંગો એ કંપની મળે આ મેળા ઉપર. ના છે અમારે રેલવે લાઈન, પછી એને મજા જ આવે. જા અમારે છે સલીમભાઈ, તો એવું મૂછું મળે બાપા, ટાઈટમાં ઠળાઈ ગઈ, મીઠી ઠોડાઈ ગઈ કયો તો. ના છે જંગલ, સામે પડી છે આપણી બસંતી, એને મૂળ ઓપ છે. હવા વહી ગઈ પાછલે વ્હીલમાં. ને આ છે બાજુમાં બગીચા, એટલે પાકી નથી કરી. પછી અમારે સલીમ ટિફિન ને લાવે, કાયદો છે કેસર કેરી જ ખાય આખો દિવસ. હવે સલીમ ક્યાં ટાઈટ છે? હવે તો કોટ કાઢ નાખાય ને.
હા લે ભાઈ, તને એમ લાગે કોટ કોટ કાઢ નાખી.
એમ ને. તો હાય ગાઈસ, બના રહેજો. જો મારા ભાઈ કાઢ નાખ્યો કોટ આપણે કીધા પ્રમાણે, કારણ એને હવે ખબર છે ગરમી થાય છે એટલે કાઢ નાખ્યો. મારા કીધા માથેથી SBI ની બેંકની ચોપડી તો.
પગાર ઉપાડીને હાલ્યા આવી.
હા, પગાર ઉપાડીને મારો ભાઈ હાલો આવે. તો હાય ગાઈસ, બના રહેજો એન્ડ સુધી બ્લોગમાં, કારણ કે હજી તો બહુ ઝાઝો અમારું ગીરનું તમને બતાવવાનું છે ને થોડીક મજાક પણ કરશું, પણ કોઈ ભેગું નથી એટલે મજાક કરવાની મજા નથી આવતી, કારણ કે હજી તમારા હાથમાં આઠમો વીડિયો છે એટલે કાંઈ એટલે બોલવાની એટલી સ્પીડ પણ ન હોય. તો બના રહેજો એન્ડ સુધી બ્લોગની અંદર.
પછી ગોળા બોળા ભાંગી જાય ને સલીમ, તો પછી ગોતવા પડે, વહેમું થાય. ઓલા તો માટલા તો કુંભાર પાસે આવી જાય 50-100 રૂપિયામાં, પણ આ ગોળો ભાંગી ઘેરે હાસવશે નહીં. હે બાપા, હાસુ કેજો, હાસવે? કોઈ નો હાસવે તો ધંધે જતા હોય તો હાસવે. એટલે છે ને મોજ કરવાની જિંદગીમાં. તાર મેળો સારો છે, જોયું? ફોન પણ મૂકવાનો ને બોટલ બોટલ ને કાંઈ ઘટતું નથી. આ જો તો. હાય ગાય, તો તમને બતાવીએ અમે ખાટી આંબલી. તો ખાટી આંબલી તમે જોઈ શકો છો, આ છે આંબલી ખાટી. ને ખાવાની મજા અલગ આવે, પણ દાંત હોવા જોઈએ. ને દાંત હોય તો તમારા દાંત બારોબાર કાઢી નાખે એવી આંબલી આવે છે આ ખાટી. ને આ છે ટ્રેન પાસે છે, એટલે કે બાજુમાં જ છે, ટ્રેનની ઉપર છે ખાટી આંબલી. ને અહીંયા કોઈ અડવિતરા હોય એટલે કે સાલુમાં ખેંચતા જાય દરવાજે ઊભીને. આ છે ક્યાંક ગીરનું આવી રીતનું ભાઈ. તો તમારે પણ ખાવી હોય તો આવો ખાટી આંબલી ખાવા. તો હજી ત્યાં એન્ડ સુધી બના રહેજો બ્લોગની અંદર, કારણ કે હજી ત્યાં જવાનું છે અમારે દરગાહ, એટલે કે અમારા બાપુ પાસે. કારણ કે બાપુ કરી હે બાપુ, એવી તો કાંઈ ટાઈટ નથી હો. બીડી પીવે જોઈએ આરામથી, ફુવાડા મારે. આ ટાઈટ મારા બાપુને એટલે કે અંદર મૂકી દીધા, હવે થોડા બાપુ બહાર બહાર નીકળે ખબર પડે. બાપુ ભાયડા હોય બહાર રે, બાયલા તો અંદર ગમી રહી જાય. બાપુ ગરમી નથી થતી?
ના બાપા ના.
બહાર શું થાય?
બહાર તો ટાઈટ લાગે.
ટાઈટમાં તમે કઈ ન ધીંગાણું ખેલો હવે?
કાંઈ નહીં, આપણે પૂરું થઈ ગયું મારા બાપા. આયા તો ને.
કપ જામી ગયો ને?
કપ જામી ગયો.
જામી જાય ને બાપુ, ધ્યાન રખાય ને. બાપુ પડખું ફરી ગયા ટાઈટમાં. ઓઢાડ દો ગોદડું.
ના, ગોદડું ઓઢું નહીં, ગોદડું બોદડું લઈ લે તું.
હાલો લઈ લો.
ગાંઠિયા લઈ આવો?
નહીં, ગાંઠિયા નથી લઈ આવ્યો હું, એમનો મુઈ આવ્યો સીધો ડાયરેક્ટ. બાપુને ખાવાતા ગાંઠિયા પણ આપણે ભૂલી ગયા, તો બીજી વાર જાઓ તો ગાંઠિયા લઈ આવજો. તો હાય ગાય, તો તમને અમારો સારો બ્લોગ લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા નવા બ્લોગમાં, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, રાધે રાધે.